જ્યાં ચાલે સધી રાત કરે અવડા બેડા પારે માં.
એ તારી રાત જતી રહી, દાડો ઉગી ગયો. લા પેલા ગોડાને ઉઠાડવા દે જલ્દી, ખજાનો કાઢીએ. ખજાનામાં ને ખજાનામાં તો આખી રાતે જતી રહી. એ ગોડા, એ ગોડા, એટલે હારે જો કશી કર ઉઠતો નહીં. એ ગોડા, અલે એટલે તમે ઉઠતો નહીં. જો રાત રાત પડીને તો જતી એ રહી, દાડો ઉગી ગયો. ઊભો થા જલ્દી,
ઓલે આ તારી અલે આ ખજાનો કોઈ લઈ બઈ ના જ્યું હોય પાહુ અહીંથી.
લે જલ્દી ખજાનો ખોદીએ. લે હમણાં એટલે હતો ને,
ઓવે ઓય તો અલે આ મારો તો કપડો ચિયો છે અહીં.
તો ખજાનો ખોદવા માટે લાવવું તો પડશે ને કોક.
હવે લે લેતા આઈએ આપણે. હેડ હેડ, એ તો આરા ઊંઘ બગાડી મારી.
લે તો ઊંઘી એવી આવે લે ગોડા. અરે હું કરે હે લે ગોડા તું?
અરે આવું ઊંઘમાં ને ઊંઘમાં વાગ્યું મને તો હું.
હવે જલ્દી નપ નકા કોક આઈ જા.
દાડો ઉગી ગયો છે મારો. એ હતા એ હત્યા દાડો ઉજો આમ ખબર પડતી નહીં, પેલા નાહી ગયા.
હા ફતા, શું થયું?
ઉઠ આમ દાડો ઉજો જો આમ પેલા ભાઈ તારા ડોળા ફૂટી ગયા હે. ઉઠ ઉભો થા.
અલે અલે તારી આપે વાયકણ આ ખજાનો લેવાના પેલા બે જણા જતા રહ્યા કુ.
અલ્યા ઉભો થા. અલ્યા પેલા બે નાહી ગયા લઈને ઉભો થા તું આમ.
લે આ તારી
હેડ પેલા બે નાહી ગયા.
તો ગયા. લે હજુ જોઈએ.
અલ્યા શિખર ચો ગયા?
આયરી હતી,
અલ્યા મારે તો પાકડું મેં હરખાઈ આવવા દેતું નહીં.
આયરી લેબડી હતી.
ભલે હોય તો કદ હતા.
ના લે આયરી હતી.
અરે
તો કોઈ લાગતું તો નહીં, અમે ખોદેલું નહીં યાર.
અલ્યા ઓને ખોદેલું નહીં.
ખબર્યું? હા,
મને લાગે હોય સો ટકા લઈને જતા રહ્યા. બોલ
મને તો એવું જ લાગે.
હવે તે બસ જ્યાં છી લે જ્યાં બાજુ જોવા જઈએ હેડ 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 જલ્દી હેડ.
જલ્દી હેડ.
એ પતા પતા પતા, ઉભો રે ઉભો રે.
ઉભો રે ઉભો રે ફતા,
એટલે બે કોક કરી રહ્યા જો,
કોક લેવા જાય ફતા હોય રે
ગોદવાનું લેવા નહીં જતા, મને એવું લાગે છે જો કોકના ખેતરમાં પડ્યા સારા બે હો.
એવું જ લાગે. ઊભો થઈ જાય. હવે આપણે જોઈએ. લઈ જા આટલે બેસી જા. ઓભરજી, આ બે જણા બાગી કુ
ઓવે કોકની વાળ તોડું સારે બોલ, શેડો પાડે છે ને કોઈ.
હવે લાગે અંદર ખજાનો હ.
એટલે અંદર નહીં એર્યા ઈકણ વાતો કરતા હતા, આ તો કોક ગોદવાનું લેવા જ હોય છે.
એવું હે?
તાણ તારે કોણ નહીં, આ કોક ગોદવાનું લેવા જવા દે કે શેડું પાડે છે. પેલી બાજુ રસ્તો થઈને જાય ને તો પેલો ખેતર માલિક મારે હમણાં. નાઠા નાઠા હે હે
લે હે જલ્દી જલ્દી. લે ફતા, અરે તું તો જબ્બર રાતે નાકડો બોલાતો. મને તો એવું લાગ્યું મારા બાજુ ભૂંડ આવ્યું કોણ હારું.
મારે તો નાકોરો બોલતો હશે બુડા, તું બોલાવતો હશે.
મને તો એવું લાગ્યું ખબર હે, મારું હારું ભૂંડ તો આવ્યું કહું તો.
હા એટલે ભૂલ તું આવી, તું બોલાવતો તો નાકોરો.
લે આ
તું પગોમાં મેલું ઈ ગાલા, આ પાઇપ મેલું ઉઠાઈ ઘોડામાં, તું કહેજે ખાલી
શું કરી રે બે જણા?
આ પાઇપ લઈને જાઉં બે આમ મેલું.
લે હે લે હે જલ્દી તું મિલ પાઇપ છે ભાઈ બધું.
વાયેલું ભાગી નાખ્યું.
લે આયરા હું કરી?
અરે બે મને લાગે કોક મોટો ખજાનો પાડી ગયેલા લાગે બોલ.
લે હે જલ્દી તાર.
આ ખ્યાલ તો નહીં મેલવો, કાલના પણ ધોળા ધોળા કરે તને ખબર હે?
હોવે દિવસ કાલના દોડા દોડા કરે આપણ બે જણા.
કોક ધોળાવતા પાછા હું લઈ લે.
હંતી જાક તું યાર, તું આખી બાજી બગાડે.
ઊભો રખ્યું પણ શાંતિ રાખ.
લે આ ગોડા પર ખોદવાનું નહીં મળતું આપણને તો.
લે હું કરશું તાન ઘેરે યાર, કોઈ હંતાવેલું મળતું જ નહીં.
એવું કરશું લે.
આપણે પેલા આપણે મારા પેલા કાકા હેતરમાં જઈએ હેડ.
લે આ કને જવું પડશે આપડે,
આપણે તો આખું હેતર ફરીને આ એકદમ એકદમ પહોંચે, પણ આવું કરશું.
નકર બીજી રાત થઈ જાય આમાં તો આમાં તો.
આ તો તો ગમે તે થાય, બીજી રાત થાય પણ લીધા વગર તો જવું નહીં. શું કીધું?
હવ આપડે થોડો આરામ કરવામાં તો હોઈ ગયા આપડે.
તો પછી તાન ને હેડ જલ્દી ઉતાવળો હેડજે પાહો.
તાન
આમ ઢીલો ઢીલો ના હેડ તો. લે આ કોનું પડ્યું? લે કોક હજો યાર.
જોજે.
લે તો કદાળી નહીં, હેડ તો હેડ, હે જલ્દી ઉતાવળો હેડ.
લે પાવ.
તું કોઈ હું તો હું તારો ભાઈ બનું તે હાથ લાગે આમ હેડ.
અલે તું મારા ભાઈ જેવો નહીં.
ગંધા હેડ આઘુરે આમ હેડ, નકર ધોલાય નકર.
અલે હું તો પેલા ઉઠી ગયો તો હું કહું મારો ભાઈબંધ એટલે હું ખજાનો ના લીધો, હું કહું એને કીધું હો મને.
આ તો મને ખબર ઊંઘમાં ઊંઘમાં તું કાઢીને અંતા દીધો તો મને ખબર.
અલે હા એવું હોત તો હું જતો જ ના રહોતી યાર.
તો જો ના પેલો તું ઉઠ્યો બધું તી કર્યું ઉઠાડ્યો મને, હું નક્કી માથે લઈને તું તાર ઘેર જતો રહ્યો હોય અને પછી મને ઉઠાડ્યો હોય તો.
હા હા ના ના નહીં લીધી, જો એકમ ખોદેલું એ નહીં એ તો.
એટલે હા હોય તો કદારી હે જ નહીં. તું હું ચેડે ચેડે ફરી આવ્યો ખોળકો હોય નહીં જોઈ હેડ.
આ ઉપર જોજે ઓય તો હતો નહીં ગોડાવું કરશો.
હવે હું કરશી હેડ તાર નહીં મળતી.
લે હાથેથી ગોડી દેવું.
હવ ગોદજે ના કહું હું તો નહીં ગોદું, જો માટલી મી બતાવી બધું મી બતાવ્યું હોય.
હા તો તારે ગોદવાનું કોઈ, હું એકલો ગોદું ગોડા?
હા ભાઈ જો નકર મેટર થઈ જાય આપડે બેન ચોખ્ખું કહું.
નકર તારે મારીને ખજાનો બધું.
માર જો ઓમ ફરીને ઓમ ફરીને ઓય આય પાહો આમ જે.
અલ્યા એ રે ખોરતા હતા પણ જડ્યું નહીં, ગોદવાનું સારું કર્યું ના જડ્યું તે. આપણે પછી કોઈક લાઈન ગોદીને લઈ લઈએ છીએ. પછી રે બેસો જોઈશ વારું જોઈ રહ્યો.
લે તો આપણે જી હેડ.
હવે લે હેડ, જો પેલા ડિસ્કો કરી ગયા છે મારા.
લે હે જલ્દી. જો કે મારે ક્યાં નાચી જો કે.
હેડ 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 હેતર ઉભો હેડ.
લે એ તો હોરો પર કોઈ વાયેલું નહીં લાગતું મને તો. એ આ તારી.
તું તો બુડા માણસ છે કોણ છે યાર? હેડો.
અલે તું એ પણ મુએ પણ તું પગ વચ્ચે લાવી દીધો.
લે મારે તો ચંપલ લઈને તૂટી ગયેલું છે લે. લે ચંપલ તૂટી ગયેલું પોરે.
લે હેડ. હતા આ બે જણા હું કરી યાર?
પછી હાલ તો નહીં મેલવું. કેટલા દાડા ફેવર્યું છે આપણને. એટલે આ પેલો બાઈક વાળું કયું જાય છે લે?
મેં ભાઈબંધ તો નહીં આયા ને પાવડો બાવડો લઈને?
અમારી અમારી અમારે બોલાય જ નહીં ગોદવા માટે.
એવું જ લાગે મને તો.
ના ના આ તો કોઈક બહારનું હોય, જવા દે.
એવું હે?
બહારનું બહારનું હોય બહારના. અલ્યા ઉભા રહ્યા લ્યા.
ઉભા રે.
ઓવે જો
લે
લે મારા છે.
ના ના તો આમ જઈ.
હા
હોવે.
એટલે આપણને ફાયદો થઈ જાય પાછા. હેડ પછી હેડ.
લે હે જલ્દી.
એ પાછા લેબડી ગયા છું, પેલી જગ્યાએ ગયા.
લે હે જલ્દી, માર ગાજર મુકા લઈ જાઉં. અને કઈ જોઈ જઈ.
જો કોક પ્લાન બનાવતી રે હો.
વાહ,
મારા ઓછા રે સેટિંગ તો પાડી દેવા બે બેન, ગોડાને ડાયા બેની પાડી દેવા કે છે.
ના ના, ખજાનું બજાનું લઈને નાહીએ પછી.
ખજાનો લઈને આવી જઈએ. જો પેલો તો ડિસ્કા કરી રહ્યો હે, ખજાનો ભાઈ ગયો તુજે આયા. મારા ઓછા ટોનમાં આવી જાય લે રે બે તો જોજે.
અલ્યા જબ્બર નાચી. હા,
ઓ આ દિવસ આપણો ખજાનો મરી જાય ને તો પછી ઈવન રોવરાઈએ બે લે.
એવન બેન રોવડાઈએ.
એ માટલી મારી રે બાપા.
જો મારા રાજી રાજી થઈ ગયા લે. હે જોજે.
હોવે લે, આપણે બે જણા નાચી જવા નાચવા.
ઉભો થા ઉભો થા. ના આપણે નહીં નાચવું.
આમ સોની મોની નાચન બંધ કરવા, માટલી ગોળ માટલી.
ભાઈ માટલી ગોદાન કહે તો
લે ગોડા ખુશ થા ખુશ, આપણા પૈસા મળ્યા પૈસા.
અરે આવું હજુ જો મળે હે, હજુ તો ખોદવાનું હ.
એ તો મળી જ જવાના, સપનામાં આવ્યું સાચું હોય લે.
અરે ના હવે હું નક્કી આ તો યાર ના મળે તો એ શું ખબર.
આપડે આવો બંગલો લેશું ને
ના હું તો એવું ના લઉં યાર, હું તો પેલો રહ્યો ને એવો લઉં, બે બંગલા લઈ.
આખી સોસાયટી આખી સોસાયટી ખરીદ લેવું.
હું લે તને પૈસા જ ના આલું લઈને નાઈ જાઉં ઘેર.
ફૂલ આવી જાય એમ તો કોઈ આખી રાત ગાડી હે તારા જોડે મેં.
હારું આમ એને સોની મની આમ સાફ કરે રે.
હા હારું ખોદ તાર. આ ફોન કનો આવ્યો? ફોન બંધ કરે તાર.
મારા બૈરાનો ફોન આવ્યો, હું કરું કે
ના ના, આપણને નહીં ડિસ્કો કરો, આપણને મળે ને પછી ડિસ્કો કરવાનો આપણે.
હા એટલે પણ ઈવન શું ખબર છે કે અરે બે શેરડી છે. ઈવન એકલો તો નહીં જ લેવા દેવાનો ખજાનો. તું હું ઊંચના પછી મોકો પડી ગયો આમ ચોટકી એક બાજુ.
અલે એના બે જણા કોક કરી ખોદવા બોદવાનું લાયા નહીં તો ખજાનો છે રીતે કાઢશે યાર?
અલ્યા મારા ઓછા આ શું કરે છે લ્યા રે શીખર. આ હારો પેલો ગોડો ગપ્પો જ નહીં મારતો યાર, એમ કહીને આપણે બેન થકવાડતા જ નહીં.
મને તો એવું જ લાગે, મને તો એવું જ લાગે.
મારા કેવું કોઈ નહીં મોને વિજ્ઞાન કહો વિજ્ઞાન કે.
મારા ઓછા લે હે હે હેડ મારા અંગાથી આ બાજ આ બાજ થઈને આમ જોય એટલે એ પૂરું કરી દે. હા જલ્દી ધો અલ્યા જલ્દી આટલા બે જા, આટલા બે જા, બે જા.
ખબર જેવું કેવું એવા.
હા હા હું હોભળી જાઉં ને, માર કોણ રે ને એકદમ કંચન જેવા જ જો. હા
અલ્યા ગોડા કોઈ કશું કોઈ ખોદવાનું નહીં, ખોદાતું નહીં.
હા
એક કામ કર, આપણે કાલ આવીએ લઈને બધું, અમે કોઈને ખબર નહીં.
હા પાવ કોઈ કેતો નહીં યાર, જીએ આપણે ઘેર.
ના કહું કોઈ ના કહું.
કાલ બાબુ હવારે ઉઠાડી આવું, તારા આઠ વાગે મારા ઘેર આવી બેસી જવાનું પાવું.
હા પણ તું રાતે પછી આવીને કે ખોદીને લઈને ના જતો રહેતો.
તું ના જઈને પેલા ડા પેલા હતા ને ફતા જઈને કહી આવતો કે પા તારી આ ભાગલો ના પાડ લેતા પા.
ના કહું લે, માની છો કન કહું તું
હા લેડ ઘેર આપડે કાલે આવીએ હે ને કદારી પાવડો લઈને કીધું કોઈ કહેતો નહીં.
લે તાર. હવ હા નહીં કહું, ભાઈ બંને ની સોગન.
ખા ભાઈ બંને ની સોગાન. હા હેડ લેડ.
હારું યાર.
લે લે આ પેલા તો હેડ્યા જો, મને લાગે જડી નહીં હેડ. આપણે આપણે હેડ, એ મને લાગે ઘેર જ હેડ્યા લાગે છે.
લે આપણે
હોભળ્યું?
હોવા હોવા હોવા.
ઘેર જ હેડ્યા. આપણે હેડ. તું તાર કાલ તું વર રાખજે પાછો. હું તો વર રાખ્યો પણ તું એ વર રાખજે હો.
સારું હો. હા હા હા
અને એ આવે ને એ કેળી કેળી પાછા આવી છે, પણ ઈવન એકલો તો નહીં લેવા દેવું ખજાનું.
એ હા, આપણે લેવાનું, આપણે નહીં દોર્યા.
હા, હો હો, આ સાચી રહી છે, પગ ચંપલ તૂટી ગયો.